આદિવાસી સંગઠનો દ્વારા ક્રાંતિકારી જનનાયક બિરસા મુંડાજીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. ભરૂચ શહેર અને જિલ્લામાં આદિવાસી સંગઠનો દ્વારા આદિવાસીઓના મસીહા જનનાયક ક્રાંતિકારી બિરસા મુંડાજીના જન્મદિવસની કેક કાપી તેમજ પુષ્પાંજલિ અર્પી ઉજવણી કરવામાં આવી હતી. ભારતના જનજાતીય સમાજે અંગ્રેજોને દેખાડી દીધું હતું કે તેમનું સામર્થ્ય શું છે. અઢારસો પંચોતેર માં જન્મેલા એવા જનનાયક બિરસા મુંડાએ બંગાળ પ્રેસિડેન્સીમાં બ્રિટિશ સંસ્થાનવાદી શાસન અને ધર્માંતરણ પ્રવૃત્તિ સામે બળવાખોર ચળવળનું નેતૃત્વ કર્યું હતું, એવા આદિવાસી ક્રાંતિકારી જનનાયક બિરસા મુંડાજીના આજરોજ તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ તેમજ ભરૂચ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અલગ અલગ સ્થળોએ બિરસા મુંડાજીની તસવીરને પુષ્પ અર્પણ કરી તેમના જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પંચાયત પાસે આવેલ શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત ભરૂચ જિલ્લા આદિવાસી સમાજના યુવાનો દ્વારા જનનાયક અને ભગવાન બિરસા મુંડાજીના ફોટોને પુષ્પાંજલિ અર્પિત કર્યા હતા. જ્યારે ભરૂચ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટના ઓફિસ કાર્યાલય ખાતે સંસ્થાના હોદ્દેદારો તેમજ સભ્યોની ઉપસ્થિતિમાં જનનાયક બિરસા મુંડાજીની તસવીર સમક્ષ કેક કાપી અને પુષ્પો અર્પણ જન્મ જયંતિની ઉજવણી કરી તેમની શૂરવીરતા યાદ કરી હતી. ઉલ્લેખનીય છે કે આદિવાસી સ્વાતંત્ર્ય સેનાની જનનાયક બિરસા મુંડાના સન્માનમાં પંદર નવેમ્બરને જનજાતિ ગૌરવ દિવસ અથવા આદિજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દસ નવેમ્બર બે હજાર એકવીસના રોજ કેન્દ્ર સરકારે સ્વાતંત્ર્ય ચળવળમાં બિરસા મુંડાજીના યોગદાન માટે જનજાતિ ગૌરવ દિવસની જાહેરાત કરી હતી.
આજરોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને આદિવાસી સમાજ દ્વારા ભગવાન આદિવાસી સમાજના મસીહા ધરતી અંબા, જે અંગ્રેજો સામે લડત લડીને આ દેશનું ખનિજ અને પ્રકૃતિને ધરતીની રક્ષા કરનાર એવા ધરતી અંબા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે આજે આદિવાસી સમાજની ઓફિસ પર તમામ આદિવાસી સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા છે અને એકસો પચાસમી જન્મજયંતિ એમની આજે ભરૂચ આદિવાસી સમાજ પર ઉજવણી કરવામાં આવી છે. એ બદલ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે તમામ ટ્રસ્ટીઓ, આદિવાસી સમાજના આગેવાનશ્રીઓને હું આભાર માનું છું. જય જોહાર, જય બિરસા મુંડા, જય આદિવાસી.